નમસ્કાર મિત્રો, શું તમારું સપનું દેશની પ્રતિષ્ઠિત જવાહર નવોદય વિદ્યાલયમાં ભણવાનું છે? જો હા, તો તમે એકદમ સાચી જગ્યાએ છો. હું છું તમારો દોસ્ત અને આવનારી પાંચ મિનિટમાં હું તમને નવોદય પ્રવેશ પરીક્ષા વિશેની તમામ જરૂરી માહિતી આપીશું. સિલેબસ લઈને પરીક્ષામાં શું શું પૂછાશે અને તેની તૈયારી કેવી રીતે કરવી. તો ચાલો, સમય બગાડ્યા વગર વિડીયોને આગળ વધીએ. સૌથી પહેલાં ચાલો પરીક્ષાનું માળખું સમજીએ. આ પરીક્ષામાં કુલ એંસી પ્રશ્નો હોય છે, જેમાં સો ગુણ હોય છે અને તમને બે કલાકનો સમયગાળો મળે છે. સૌથી સારી વાત એ છે કે આમાં કોઈ નેગેટિવ માર્કિંગ નથી, એટલે કે ખોટા જવાબ માટે તમારા માર્ક્સ કપાશે નહીં. આ પરીક્ષામાં મુખ્યત્વે ત્રણ વિભાગમાં વહેંચવામાં આવી છે. પહેલો વિભાગ છે માનસિક યોગ્યતા કસોટી. આ વિભાગ સૌથી મહત્વનો છે. આમાં ચાલીસ પ્રશ્નો હોય છે અને તેના પચાસ ગુણ છે, એટલે કે અડધા માર્ક તો ફક્ત આ વિભાગના જ છે. બીજો વિભાગ છે અંકગણિત કસોટી, એટલે કે તમારું ગણિત. આમાં વીસ પ્રશ્નો હોય છે અને તેના પચીસ ગુણ છે. ત્રીજો વિભાગ એ છે કે ભાષા કસોટી. આ ભાષા કસોટીમાં આમાં પણ વીસ પ્રશ્નો હોય છે અને તેના પચીસ ગુણ હોય છે. હવે વાત કરીએ કે આ વિષયોમાં પૂછાય છે શું શું. તો પહેલાં માનસિક યોગ્યતા, એટલે કે પહેલા વિભાગમાં માનસિક યોગ્યતા. આ વિભાગ તમારી તર્કશક્તિ અને બુદ્ધિ ચકાસે છે. આમાં શબ્દો કે નંબરો નહીં, પણ આકૃતિઓ હોય છે. કુલ દસ પ્રકારની આકૃતિ હોય છે, જેવી કે અલગ પડતી આકૃતિ શોધવી, આકૃતિની શ્રેણી પૂરી કરવી, અરીસામાં કેવું પ્રતિબિંબ દેખાય છે, કાગળ અને વાળીને કાપ્યા પછી તે કેવો દેખાય છે. આની તૈયારી માટે જૂના પેપરો અને પ્રેક્ટિસ બુક જ તમારો સૌથી મોટો સહારો બનશે. અંકગણિત, એટલે કે બીજા વિભાગ અંકગણિતનો છે. ગણિતથી ગભરાવાની જરૂર નથી. મોટાભાગના દાખલા ધોરણ ત્રણથી પાંચના અભ્યાસક્રમ પર આધારિત હોય છે. તમારે આટલા પ્રકરણો ખાસ તૈયાર કરી લેવાના, જેમ હું બોલી રહ્યો છું. એક છે સંખ્યાજ્ઞાન, લસાઅ ગુસાઅ, અપૂર્ણાંક, ટકાવારી, નફો ખોટ, સાદું વ્યાજ અને અંતર, સમય, ગતિ. મૂળભૂત સિદ્ધાંતો અને સૂત્રો પાકા કરી લેવો એટલે તમારું કામ આસાન થઈ જશે. ભાષા ગુજરાતી, એટલે કે ત્રીજા વિભાગમાં આવશે ભાષા ગુજરાતી. આ વિભાગ સૌથી પહેલો ગણી શકાય. આમાં તમને ચાર ફકરા આપવામાં આવશે. દરેક ફકરાને ધ્યાનથી વાંચીને તેની નીચે આપેલા પાંચ પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. આના માટે તમારે વાંચવાની ઝડપ અને સમજ શક્તિ વધારવી જ પડશે. થોડા સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દો પણ તૈયાર કરવા પડશે. તો હવે સૌથી મોટો જવાબ તો હવે.
સૌથી મોટો સવાલ, આ બધું વાંચવું કેવી રીતે? ચાલો, હું તમને કેટલીક સ્માર્ટ ટિપ્સ આપું છું. પહેલું પગલું, ટાઈમ ટેબલ બનાવો. દરરોજ ઓછામાં ઓછો બે ત્રણ કલાક સમય કાઢો. માનસિક યોગ્યતા અને ગણિતને વધુ સમય આપો, કારણ કે તેનો ગુણા ગુણભાર વધારે છે. બીજું પગલું, જૂના પેપર ઉકેલો. છેલ્લા પાંચથી દસ વર્ષના જૂના પ્રશ્નપત્રો શોધીને તેને ઘડિયાળના કાંટે ઉકેલવાનો પ્રયત્ન કરો. આનાથી તમને ખબર પડશે કે પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય છે અને તમારી સ્પીડ કેટલી છે. ત્રીજું પગલું એ છે કે પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને માત્ર પ્રેક્ટિસ. ખાસ કરીને માનસિક યોગ્યતા અને ગણિત માટે કેટલી વધુ પ્રેક્ટિસ કરશો એટલા જ તમે નિપુણ બનશો. રોજ ઓછામાં ઓછા દસ દસ દાખલા અને આકૃતિઓ ઉકેલવાનો નિયમ બનાવો. ચોથું પગલું એ છે કે ઓએમઆર શીટનો ઉપયોગ કરો. પરીક્ષા ઓએમઆર શીટ પર લેવાય છે, જેથી જવાબ ભરવાની પ્રેક્ટિસ પણ અત્યારથી જ શરૂ કરી દો, જેથી પરીક્ષાના દિવસે કોઈ ભૂલ ન થાય. અને છેલ્લી પણ સૌથી મહત્વની વાત એ છે કે તણાવ તણાવમુક્ત રહો, આત્મવિશ્વાસ રાખો, પૂરતી ઊંઘ લો, રમો, કૂદો, મજાક કરતા કરતા ભણો. મિત્રો, યાદ રાખજો, સાચી દિશામાં કરેલી મહેનત ક્યારેય એળે નથી જતી. યોગ્ય આયોજન અને દ્રઢ નિશ્ચયથી મિત્રો યાદ રાખજો મિત્રો યાદ રાખજો, સાચી દિશામાં કરેલી મહેનત ક્યારેય એળે નથી જતી. યોગ્ય આયોજન અને દ્રઢ નિશ્ચયથી તમે નવોદયની પરીક્ષામાં ચોક્કસ સફળતા મેળવી શકો છો. તમારી આવનારી પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જો તમે તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ આ વિડીયો જોવા બદલ ખૂબ.